જય માતાજી, રામ રામ. તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો મિત્રો આજે હે ને ઝરમર ઝરમર મસ્ત મજાનો હે ને વરસાદ વરસે અને અમે બધા હેને વાડીએ જો ભૈજાની હેને પાર્ટી કરવા માટે વઈએ ભાઈ. આ કેમેરામાં ને પાણી લાગે છે ને એટલા માટે એને મોટું થોડું ઓછું દેખાતું હશે. તો જુઓ હેને આ બે ભાઈઓ આવી ગયા ને આમથી હેને બે ભાઈઓ હાલ્યા આવે છે. જુઓ તમે, એ હાલ્યા આવે ને અમે અહીંયા પહોંચી ગયા છીએ વાડીએ. અને વાડીએ ને આજે ભૈજાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો, કારણ કે વરસાદ ને એવો આવે છે ને તો ભૈજાનો પ્રોગ્રામ ગોઠવ્યો. અને અહીંયા જો હેને બધો સામાન લાવી નાખ્યા છે. જુઓ તમે, મરચાં છે, તેલ છે, પછી આ લોટ છે,
મેં કીધું હાલો જમવા.
ચલો ચલો, હાલો ભજીયા ખાવા.
લીંબુ છે. જુઓ તો હે ને ભૈજાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો અને અત્યારે હેને ભૈજા અહીંયા બનાવવાના છે.
Good morning.
તો આ જો બધા ભાઈ અને કિરણભાઈ આવી ગયા છે, અમાર રસોઈ આવી ગયા છે, દેખા નહીં હોગા.
આપણે તો કભી ઝારા દેખા નહીં હોગા.
જો તો બધા રેડી થઈ ગયા છે ને વાડી આવી ગયા છે.
બે ક્યાં છે? હું લેવું, કિરણ લેવું, એવું છે ને
તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો અને ચેનલ હેને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો.
મારે લાકડા નાખતા વાળા
તો મિત્રો જો અહીંયા ડુંગળી સુધારવા મળે ને ઓલા ભાઈ હેને બટાટાને શું કરે.
ડુંગળી આમ ખમણ નાખવાનું છે.
એટલે જ કરવું.
કોના કોના પાર્ટી
તો જો અહીંયા હે ને બટાટાથી પથરી પાડો ખમણવા મળ્યો છે અને આ બે ભાઈ હે ને ડુંગળી ખમણ કાપવા માંડ્યા છે.
ખમણ છે, ડુંગળી નથી.
જો બટાટાને સાયલું ઉસકે ને આ અમે બે ઊભા છીએ.
કિરણ આજ
હવે હે ને અમે બે તો ખાલી અહીંયા કઈ કામ નથી કરવાનું, અમે બે આટા મારીને હે ને જો બધા કામ કરવા માંડ્યા, કામ કરવા લગાડી દીધા. જો અહીંયા બધે
તું લાગે છે ઘડી કેમ કરે?
જો
તારે મારે ઉતારવાનું છે. જો ભાઈ, આ ના પાડતો છે, મારે બોલવાનું છે. તો કોઈ બ્લોગમાં બોલ્યો નથી ને, આજ બોલવાનું છે. પૈસા બાપા રાહને રાખવાનું છે.
એ એકવાર બ્લોગમાં બોલ.
અને હવે અહીંયા આ ભાઈ એને ડોયાની તૈયારી કરે છે. અહીંયા જો એને મરચાં મોળાઈ ગયા છે, પ્લસમાં કોથમરી મોળાઈ ગઈ છે અને ડુંગળી
બધા નાખ દેવો કે લોટ? હે, બધા નાખ દો.
તો મારું કટિંગ જોઈ લે એક ભેગી.
મોળાઈ ગઈ છે અને એને બટાટા અહીંયાથી પતરી પાડી દીધી છે.
લાવો, નાખ દો, લાવો.
જુઓ
લાવ્યા પછી એમાં બે નું એક નો થાય.
તો હવે છે ને આ ભાઈ ડોયો બનાવે છે અને હમણાં થોડી વારમાં એને હવે છે ને ભજીયા તળવા મળવાના છે.
કોકના બર્થડે માં બધા હેપી બર્થડે કરે.
તો આપણે એ કાંઈ આઈડિયું નથી, હવે આવડે જેમ કરે એમ એ કહે કે તારી પાસે કામ કરાવવાને ને પછી વિડીયો
વાઈફ છે હો ભાઈ.
મેં પેલા
ઉતારવાને એવું બધું કરે છે. તો જુઓ
હા, કોઈ મોં મોં ખાવ
લીંબુ રસ કાઢી
ભાઈ, જો મને લીંબુ મોરવાનું કહે હવે.
હું ગયે
આ લીંબુ મળવા લઈ લે.
જો આ ભાઈ ને મારા વિડીયો જોવે, અમે જુનાગઢ ગયા હતા ને હલવાના હતા ને એ વિડીયો જોવે. જુઓ
પાણી કેટલું કરે નાખવું, કેવો ડોયો રાખવો, માથે લોટ નાખવો છે થોડો દસ રૂપિયા ઓલા છે હોય.
તો યાર ઇન્સ્ટાગ્રામની અંદર ને મને ફોલો કરી લેજો જરૂરથી, ગુજુ રાહુલિયો ઇન્સ્ટાગ્રામની અંદર સર્ચ કરજો ગુજુ રાહુલિયો, તો તમને મારી આઈડી મળી જાય.
બસ રડી એટલે બધા નહીં નાખો.
તો ફોલો જરૂરથી કરી લેજો મિત્રો.
ઓરે ને બન મારી રીતે નાખો દે.
જુઓ
થતી રે.
તો મિત્રો જો ડોયો છે ને તૈયાર થઈ ગયો છે.
લાગે ના તોય.
હા ભાઈ એને મીઠું નાખે છે અંદર.
તોડેલો છે, તોડેલો છે.
આને છે ને પાણીમાં પલાળીને ઓગાળીને નાખો.
એ આગળ ઓગળી જાય, પાણી નાખે એટલે નાખ હો, મીઠું નાખ જેટલું.
નહીં ફૂટલે કઈ નહીં થાય, કે હાવ મોળા થશે.
બહુ સારું ઈનો ને બીનો ને બધું આવે
મોળા થાય હા.
વાહ, તો અહીંયા હે ને ભાઈ અમારે ચટણી બનાવવા માંડ્યા છે વનરાજભાઈ.
લાલા થાય પાણી નાખવું જ પડે એટલે થોડું થાય.
જવો, વનરાજભાઈ હે ને ચટણી બનાવે છે.
હવે જાડું ખદડા થઈ જાય ચટણી.
એક જ પડી.
એને જો તપેલી મૂકી દીધી છે, ચટણી નાખી દીધી છે.
એક જ પડી થોડી હોય, બે નાખ દેવાનું હોય.
હવે તા બોલાઈ ગયો હે
તાપ ઓલાઈ ગયો છે.
ના ના, તાપ નહીં ઓલે. હવે તાપ થઈ ગયો, કોઈ દી નો ઓલે. ભઠ્ઠે ફૂંક મારી મારીને ઉપર લઈ પેલા.
એવું
મારી પાસે
ના, હવે ઈ નો નખાય.
તળવા માંડ્યા છે. ઘનશ્યામભાઈ ને કિરણભાઈ મેં કેનું એને કાઢવું પડી ગયા.
બસ બસ હલાય મને છે મોળા નાખી કેવાય જાય આગળ કેટલું નાખ્યું.
મિત્રો હે ને આ બે હવે ભૈજા શેડવે હે અને અમે હે ને બધા હું ને ઓલો ભાઈ શેડવો હતા ને તો હવે એ બેને આપી દીધું ને અમે એના આટા મારીએ જુઓ. અને હારે ભૈજા ખવાતા જાય છે હો, રહેતા નથી જુઓ તમે.
હા, તમે તમે ક્યાં આવ્યા છો?
હાલો
અમે તો જુનાગઢ.
લઈ જાય તો ભાઈ.
તો આ હાલો હે ને બધા ગરમા ગરમ હે ને ભૈજા ખાવા માટે હાલો બધા.
પૂરા પૂરા.